દેશના ઇતિહાસમાં પ્રથમ વખત સંસદમાંથી 143 સાંસદોને સસ્પેન્ડ કરવાના બનેલ બનાવના વિરોધમાં કોંગ્રેસ દ્વારા ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરાયેલ.
तानाशाही की सरकार नहीं चलेगी, नहीं चलेगी।
સાંસદોના સસ્પેન્શનની બનેલ ઘટનાના વિરોધમાં ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી સમક્ષ ધરણા યોજવામાં આવ્યા હતા.
नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। निकम्मी है, ये सरकार बदलनी है। सरकार निकम्मी है, ये सरकार बदलनी है।
થોડાક તો પાછા ઉભા રહ્યો.
नहीं चलेगी, नहीं चलेगी।
संसद की सुरक्षा जो न कर सके
वो देश की सुरक्षा क्या करेगा?
જિલ્લા કલેક્ટર કચેરી સમક્ષ ધરણા પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસી આગેવાનો, કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવાઈ હતી.
संसद की सुरक्षा न कर सके, संसद की सुरक्षा कर न सके।
એ ભાણા પાછા રહ્યો, આની પર આવો બધે મહાદેવ.
हाय रे भाजपा, हाय रे भाजपा, ये सरकार निकम्मी है। भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है।
વિરોધ પ્રદર્શનમાં ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના આદેશથી સંસદની અંદર જે બનાવ બન્યો અને સંસદની સુરક્ષામાં જે છીંડાઓ પડ્યા, સંસદમાં અસામાજિક તત્વો ઘરી ગયા, એને માટે થઈ અને જવાબ કરવા અને શા માટે અને કેમ બન્યું ને સુરક્ષામાં કઈ જગ્યાએ કમી રહી ગઈ એનો જવાબ કરવા માટે ગૃહપ્રધાન સંસદમાં આવે અને એનો જવાબ કરે એવી માગણી સાથે સંસદ સભ્યોએ રાજ્યસભામાં અને સંસદ સભ્યમાં ઉફાડતા લોકશાહીનું હનન કરીને, લોકશાહીનું ખૂન કરીને શાસક પક્ષે રાજ્યસભા અને લોકસભામાંથી 143 સંસદ સભ્યોને સસ્પેન્ડ કર્યા છે અને આ દરમિયાન ખૂબ જ અગત્યના એવા 19 બિલો પસાર કરી દીધા છે. એ એવા બિલો હતા કે જે દરેકે દરેક પ્રજાજનોને અસર કરતા બને, જેમ કે ઇલેક્શન કમિશનની નિમણૂક કોણ કરે એ બિલ હતું અને ક્રિમિનલ કાયદાઓની અંદર ઘણી જાતના ફેરફારો કર્યા. ટોટલી 19 બિલો પસાર કરવામાં આવ્યા આ દરમિયાન. એનો મતલબ એમ થયો કે આ સરકાર લોકશાહીનું ખૂન કરવા જઈ રહી છે, વિરોધ પક્ષને તે ઈચ્છતી નથી.